હા, એટલે હવાલદાર, ઓલો બિસ્લેરી વાળો આવ્યો કે નહીં?
હા.
હવે તરેસ લાગી છે.
ના સાહેબ, હજી આવ્યો નથી હો.
તારે કીનો ફોન આવ્યો? લે હાલે, કમિશનર નો. હા, બોલો બોલો સાહેબ. અરે સાહેબ, ઈ ગામમાં જ સૌ, એની જ વાંહે સૌ. ઈ દારૂડિયો જડતો જ નથી, ક્યાં છે ઈ? હા, ના ના ના, કાંઈ વાંધો નહીં, હાલો હાલો. ઉપરથી પ્રેશર હે, કોલો દારૂ વેચે એને પકડો જલ્દી.
સાહેબ, આ આવ્યો.
એ લા કાકા, કેમ જ મોડું થયું?
સાહેબ, એમાં એવું હતું, આ ગાલા રહ્યા ને બિસ્લેરીના લેવા મારે મોડું થઈ ગયું એટલે.
એવું થયું હે? તારે ધંધો હારો હાલતો લાગે હો માયદો, આ કાયમ આટલી બોટલ ઉપડી જાય?
તો સાહેબ, આ ગામમાં 5 દુકાનો હે, બધે બે બે ગાલા દઉં ને હે તો એની મને કુટવાડી દે હે. આ ગામના હે બધા માણસો પૈસા વાળા, બધા નીચે ને બિસ્લેરી પાણી પીવે હે.
હા, તું ફાવી ગયો હો બાકી તે કાલ પાણી તો પા આવે.
સાહેબ, મને ખબર છે તમારે જો ને જ્યાં સુધી અમારું બિસ્લેરી પાણી ન પીવો ને ત્યાં સુધી તમને હરખું ના હરખું.
હા,
લો પીવો, તમારા તું પૈસા બાંધો નોખો જ રાખું.
અને આમ જો, એક કામ કરીને મારું.
બોલો બોલો સાહેબ.
હવે આ ગામમાં તું બધાને ઓળખેસ, પણ આ દારૂ કોણ વેચે ઈ જરાક એક મને કે ને.
સાહેબ, એ તો મોટો વાંધો છે. હવે આ ગામમાં કોણ દારૂ વેચતું હોય ને એ મને ખબર નથી. સાહેબ, મને ખબર પડે તો તું એને ધોકાઈ ન નાખું.
ના, તું રેડી માણસ, તું થોકાઈ નાખ્યો માણસ હો, એ વાત તો સાચી.
તો પછી સમજો, મને જાણ થાય છે ને એટલે તરત હું તમને કહીશ. બસ
હા, તો વાંધો નહીં, કીજે હો, અમારે ઉપર કમિશનરનું પ્રેશર હે વધારે.
સાહેબ, મારે મોડું થાય, હું જાઉં હો.
હા, જા જા.
જય માતાજી.
મારો દીકરો કયો વેચતો છે આ ગામમાં દારૂ, જડતો જ નથી. હાલો, આપણે હે ને આટો મારવા જવું ગામમાં.
હાલો સાહેબ.
હાલો.
હા, કો દારૂ નશો ઉતરી ગયો હે ના જાડિયો આવશે ક્યારે હવે? આવે તો સારું. હા હા હા, આયો લે. એ જાડિયા, હાલ ને હાલ.
લે આ આયો ભલા મણા.
ક્યારનો વાટ જોઉં હું?
લે મારો દીકરો કે કેર નો વાટ જવું, ભલા મણા મોડું ન થાય. તારે કાકા બાકી દારૂ લેવો છે અને પાછો પક્ષી નો તાસ
હા લે લે, ક્યારનો નશો ઉતરી ગયો હે.
લે દઉં છું. હાલે હાલ, સમજો આમાં દેશી દારૂ છે, તમે તમારે પી જેટલો પીવો એટલો.
હા
હા, અને પૈસા લાય.
પૈસા? એટલે પૈસા છે જ નહીં, કાલ લઈ લેજે.
જો જો મારો દીકરો પૈસા કે હે જ નહીં, કાલ લઈ લીજે. વાંધો નહીં, કાલ દઈ દીજે.
એ હા હા.
એટલે હવલદાર, આમ જ્યાં જો અહીંયા દારૂની ઠેલીઓ જ પડી છે, પણ આ દારૂ વેચવા વાળો જડતો નથી. હવે તો બજારે બજારે રેખડા આપણે. હાલો ઓલી બજારે જ આવી. ક્યાંય છે?
હાલો બિસ્લેરી લઈ આવો, બિસ્લેરી. હાલો પાણીની બોટલ લઈ આવો.
એ બા, મારે પાણી પીવું છે.
પણ હાલે હવે વાડીએ જઈને પીજે.
ના બા, તરસ લાગી છે. ઈ ઓલો જાડિયો બિસ્લેરી બોટલ લઈને આવ્યો, એને પાસે લઈ દો ને.
રે લઈ દઉં, તરસી મરી જાય. એ જાડિયા ઉભો રે, એક બિલેરી પાણીની બોટલ દે.
ઓય, હા હું દુકાને દેવા જાઉં છું, એમ કઈ તમને થોડો દઈ દઉં?
હા પણ એક દે ને, ડબલ પૈસા દે દે સાહેબ.
ના હો ભાઈ, તમે ડબલ પૈસા દો ને તોય હું નહીં દઉં, મારા ઘરે બાંધેલા હોય.
પણ એક દે ને, સોડિયું તરસ્યું છું છે એટલે.
હા ડોશી આમ નહીં માને. એ ડોશી આ બાજુ, તને ખબર છે આ બિસ્લેરી પાણીની બોટલ છે ઈ?
હા દેખાય તો હે.
એ મારી વાત તો સાંભળ, કોઈને કહીશ નહીં ને તો તને કહું.
એ ના નહીં કહું.
આ રે ને બિસ્લેરીની બોટલ નથી, આ બોટલ અંદર મેં દેશી દારૂ ભર્યો છે, હું દારૂ ધંધો કરું છું.
અરે મારા રોયા દારૂ ધંધો કરે છે.
હા હરવી બોલ આમ શની માની તારો બાપ કોક સાંભળ છે ને તો મને અહીં આવવા નહીં દે.
મારા રોયા તું જ ગામ બગાડે.
મૂંગી માર આમ ઉપર શની માની. હલો બિસ્લેરી બોટલ લઈ આવ.
કેટલો તૈયારનો દીકરો છે. હાલો હવે. હાલે લે. ઓય આ બે દેરાણી જેઠાણી કેમ રોતી રોતી જાવ છો?
એ કંકુમાં રોવી નહીં તો શું કરવી? અમારા ઘરવાળા રહ્યા ને એ રોજ દારૂ પીને આવે અને અમને મારે છે. આ મહણીયો દારૂ કોણ વેચે ને એ જ નથી ખબર.
મને ખબર છે કોણ દારૂ વેચે.
હે, કોણ વેચે છે?
એ આપણા ગામનો ઓલો જાડિયો બિસ્લેરી બોટલ વેચવા આવે ને ઈ, એમાં કાંઈ પાણી નથી હોતું, દારૂ ભેગો કરીને વેચે છે.
એ મહણીયો ઓલો જાડિયો વેચે? હે,
હા એ જાડિયો જ તે, એને આખું ગામ બગાડ્યું રોયા એ.
મહણીયો દારૂ વેચીને આખું ગામ એને જ બગાડ્યું છે. હાલો આપણે જઈને પોલિસ વાળાને કહી દેવું છે.
અરે કઈ જ દેવાનું હોય ને, એવાને થોડા વેચવા દેવાનું હોય. હાલો.
હાલો હાલો.
હા, આખા ગામમાં રેખડા, પણ શ્યાંય દારૂ વેચવા વાળો ન જડ્યો. બધી દારૂની કોથળીઓ જડ્યું. હવે શ્યાં ગોતશું એને? કાંઈક તો વિચારવું જોઈશે, પણ શું વિચારી? પેલા કમિશનરનું એટલું પ્રેશર છે.
એ સાહેબ તમને ખબર છે આ ગામમાં કોણ દારૂ વેચે હે?
એ અમને નથી ખબર, અમે એને જ ગોતી છીએ, એક મહિનાથી ગોતી છીએ.
સાહેબ ઈ મને ખબર છે કે આ ગામમાં કયો દારૂ વેચે, કયો માણા.
તમને ખબર છે?
હા સાહેબ મને બધી ખબર છે.
એ તું કયો કયો જલ્દી કયો.
એ સાહેબ ઓલો બિસ્લેરી પાણીની બોટલ ના વેચતો જાડિયો?
હા, એ હવે ઈ ક્યાંથી દારૂ વેચતો હોય?
આ ઈ જ દારૂ વેચે હે.
ઈ તો હવે બિસ્લેરીની બોટલ વેચે છે અને રોજ એની પાસે પાણી પીવી છે.
એ સાહેબ, ઈ તમારા હાટું છે ને નોખું ગલું રાખતું હશે ને. આમ જો બીજા ગાલા હોય ને એમાં બધામાં દારૂ હોય છે.
હે?
હા.
હા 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 હા, જાડિયો મારો દીકરો બિસ્લેરીની બોટલોમાં દારૂ.
અને સાહેબ, ઈને તો છે ને આખું ગામ બગાડ્યું. અમારા ઘરવાળા લોટ નથી રેવા દેતા.
મારો દીકરો એક મહિનાથી આપણને પાણી પાય છે અને આખા ગામને દારૂ પાય છે. ક્યાંથી આપણને હાથમાં આવે?
એ સાહેબ, હવે આપણે એને પકડવો જોઈશે, હાલશે જ નહીં.
પકડવો તો છે, પણ આજ નહીં, કાલી આવે ને આપણને પાણી દેવા ત્યારે રંગે હાથે પકડવો છે એને.
હે
અને સાહેબ, મારી મારીને છે ને એના કુલા રાતા કરી નાખજો અને આ જીવન એને નો છોડતા.
અરે એનું સાંભળું બગાડી નાખું, એક મહિનેથી અમને દોડાવે છે.
હા સાહેબ, પકડી જ લીજો એવાને તો. આમ જો આ ગામમાં રહેવા જ ન દેવાય.
રેવા જ નહીં દેવી. હાલો તમે જાઓ ઘરે, અમે જાવી અમારા ઘરે. હાલો.
હા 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 હા, અરે એની મને આજે આ બિસ્લેરીમાં દારૂ ભરવાનું મોડું થઈ ગયું. લાય કાંઈ ગા આયલો જાવ, નકર મારા ગ્રાહક મને ખારા થાય છે. હા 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 હા, જાજે જાજે કાકા.
આ કઈ આવશે જાડિયો? જટ આવે ને આજ હમો કરી નાખો હે. મારો દીકરો રોજ ઈ જ દારૂ વેચે છે, પાછો આપણને એમ કે હું પાણી વેચું છું. આપણે સમજી એટલી બધી બોટલો ક્યાં ખાલી થતી છે, પણ મારી દીકરી દારૂની. આવવા દ્યો, આવવા દ્યો એને, ક્યારે આવશે?
સાહેબ, સાહેબ, હા આવ્યો દાડીઓ.
અયો આ બાજુ બી આવો, આ બાજુ.
સાહેબ આવી ગયો, આવી ગયો. આજ તો મોડું નથી થયું ને?
ના, આજ બરોબર તું ટાઈમે આવ્યો હો.
તમને તરત લાગી ગયા ને?
હા, વો તરસ લાગી જ છે અમને, ફૂલે ફૂલ આજ તો.
મને ખબર હોય.
એ એમાં રેવા દે, ઓલામાં થાય.
આમાંથી સાહેબ આ બધા હરખા છે.
હા,
હવે લ્યો લ્યો.
એ ભલે હરખા હોય પણ આજ અમારે આમાંથી લેવું છે.
સાહેબ બધી બિસ્લેરીની બોટલો હરખી છે. આમાં જ પીવો, આમાં જ પીવો, આમાં જ પીવો.
કીધું ને આમાંથી પીવું છે અમારે. કાઢી
સાહેબ રેવા દો ને.
આ ખાલી આપણે જ કાઢી લ્યો. હા, હું તો હવે આગળ આવી તું દારૂનો ધંધા તું જ કરે અને પાછો તો એમ કે આ ગામમાં કોઈ વેચતું નથી, આ ગામમાં કોઈ વેચતું નથી એમ.
હા
હે મારો દીકરો કેદું ન કરે સાધન તો?
સાહેબ એક મહિનેથી.
હે, આ એક મહિને તું અમને પાણી પાસ અને બીજા ઓલામાં દારૂ હોય. કેટલા કમાણો?
સાહેબ ઘણા પૈસા કમાણો.
હા, તે હવે બધા છે ને તાર જેલમાં જાય છે એ પૈસા. એક મહિને તું અમને દોડાવેશ કાકા.
સાહેબ હવે જી હોય મને જવા દો ને.
એ જવા દઈશ, પણ જેલમાં આય પછી જવા દઈશ તને હું.
ઓય બાપા.
હલો, એ, આ મુદ્દા માલ લઈ લ્યો. હાલ હાલ મોર હાલતો થા.
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો.
શું બોલ?
આ મારો માલ અહીંયા નહીં રહેવા દો. આમ જોવો, મને જેલમાં ન લઈ જતા. તમારે જેટલા પૈસા જોતા છે ને એટલા હું આપીશ, મને જવા દો ને.
રિશ્વત, રિશ્વત આપી હે તારે મને, હે? રિશ્વત આપી હે, રિશ્વત આપી હે. હાલ વેતો થા, વેતો થા જલ્દી.